અહીંયા આજ આપણી સાથે એક ભક્ત આવ્યા છે, એમની કોઈક મનોકામના છે, માતાજીએ કોઈ એમની તકલીફ હશે પૂરી કરી છે, તો આપણે એમને પણ પૂછીશું કે એમને શું માનતા હતી અને માતાજી એમને પૂરી કરી છે તમારી મનોકામના. માનતા રાખેલી બેન, ક્યાંથી આવો છો?
રાજકોટથી.
શેખ રાજકોટથી અહીંયા આવ્યા છે.
પગમાં વાટિયા થતા.
સારું થઈ ગયું?
હા,
તમારા દીકરા છે, તમારા બા થાય, એમને પગના વાડિયાની તકલીફ હતી.
દીકરા
વાનીમાં મેનીમાં માતાજીની માનતા રાખવાથી એમને સારું થઈ ગયું અત્યારે?
હા, સારું થઈ ગયું.
હવે ચાલવામાં કોઈ જાતની તકલીફ નહીં?
ના ના.
વાહ. આ એટલે આ રીતનું એક છે કે તમારે મનોકામના પૂર્ણ થતી જ હોય છે, તમારી શ્રદ્ધા ઉપર આધાર રાખે છે.
આઈ લઈ લે અગરબત્તી રાખ.
માતાજી પ્રત્યે તમારી જેટલી શ્રદ્ધા વધારે એટલું તમારું કામ જલ્દી થઈ જશે. ઈશ્વર મહાદેવના દર્શન કરીને એની એક્ઝેક્ટ એની સામે જ આવેલું એક ડુંગર ઉપર વાનીમાં મેનીમાનું સ્થાનક છે, ખૂબ પ્રસિદ્ધ છે. અને આ વિસ્તારમાં લોકો એમને શરીરનું કોઈ પણ રોગદોષ હોય, કોઈ વા છે, સાંધાના વા છે, કોઈ કરોળિયા, ખુજલી, ખસ, કોઈ પણ શરીરની એવો રોગદોષ હોય તો એની માનતા રાખતા હોય છે અને આ રીતે એક મીઠાની થેલી ચડાવતા હોય છે. ખૂબ ઘણું બધું અત્યારે મીઠું થઈ ગયું છે, એટલે આ અત્યારે ભક્તો આવે તો ચોકલેટ, પેપર કે સાકર પણ ધરતા હોય છે, કારણ કે મીઠું પછી ખૂબ બધી જતું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ધવલભાઈ બતાવશે કેટલું બધું મીઠાની થેલીઓ છે. આ રીતનું મીઠાની માનતા રાખવામાં આવતા હોય છે અને ભક્તો ગમે ત્યારે આવે ત્યારે એમની મનોકામના પૂર્ણ થતી હોય ત્યારે જ આ બધું થતું હોય છે. અને અત્યારે બાંધકામનું કામ ચાલુ છે, જ્યારે પણ તમે આવો તો તમારેથી બનતી સહાય યથાશક્તિ કરજો, એટલે એનું બાંધકામ પણ પૂર્ણ થઈ જાય. અને ઊંચા થોડીક ડુંગર ઉપર થોડીક વસ્તુ માલ સામાન લાવવામાં તકલીફ અને એવું બધું થતું હોય છે, એટલે મજૂરી ખર્ચ પણ વધારે લાગતો હોય છે. એક મદાવાના આપણે એક યુટ્યુબર છે અને સ્થાનિક કાર્યકર છે, અહીંયા સેવા આપતા હોય છે અને આ માતાજીનું મંદિરનું બાંધકામ ચાલે છે એમાં પણ ધ્યાન આપતા હોય છે અને પૂર્ણ કરવામાં એમનો ઘણો બધો હાથ છે. સહાય પણ આર્થિક રીતે કે બધાનો કરાવતા હોય છે. આપણે એમને પણ પૂછ્યા મંદિર અહીંયા માતાજી વિશે અને ક્યારનું આ કામ ચાલુ છે અને હવે કેટલે કામ પહોંચ્યું છે અને બધી માહિતી આપણને થોડી ઘણી આપશે એ.
નમસ્કાર મિત્રો, જય વાની માં જય મેની માં. આજે આ મિત્ર આવ્યો, આપણે માતાજીનો વિડીયો ઉતરો બ્લોગ બનાવવા આવ્યા, એટલે આજે અમે માનતા દેવા, એટલે કે અમે અમાસ અને પૂનમના દિવસે ભગત અને અમે અહીંયા હોય છે, બાકીના આટલા દિવસે અમે અહીંયા હોતા નથી. આ તો અમારે કારણ કે પછી આપણે અને એ રહી ન શકીએ આપણે, પછી પૈસા આ તે આપણે કામકાજ હોય સમજ્યા, આપણે પણ ઘરે નાના બાળકો હોય છે.
કારણ કે હજી મંદિર બન્યું નથી ને બાંધકામ રહી ન શકાય, કામ હોય હોય હોય. અને આ ખેતીવાડીને લગતા આ બધા વિસ્તાર છે, એટલે અહીંયાના આવતા હોય છે ભક્તોની થોડું ઘણું ધ્યાન દેતા હોય તો પણ માતાજી જ્યારે માનતા હોય ત્યારે તમે કોન્ટેક્ટ કરતા હોય ભાઈ.
અમાસ અને પૂનમના દિવસે તમે મિત્રો જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુ ત્યારે લોકો આવે છે તે દી. અને તે દી અમે અમાસ ને પૂનમના દિવસે બે દિવસે તમે આ સેવા આપી છે. બાકીના પછી અમારા લોકો આવે એની રીતે માનતા પોગાડીને વ્યા જાય.
હા,
અને ભગત ભગત ઘણા મિત્રો એમ કે છે કે આવે છે ભગત, તે દી ગામમાં હોય છે અને તમને પાણી મતરી દે, વાનીમાં મેનીમાના જે ભગત છે તમને પાણી મતરી દે મિત્રો,
ખોલી ગયો.
હા,
એટલે તમને બધું સારું થઈ જાય છે. અને મટી જાય તો જ માનતા દેવા આવવાનું, નહીતર માનતા દેવા નથી આવવાનું. અને અમાસ અને પૂનમના દિવસે તમે આવો ને, કેટલા બધા શ્રદ્ધાળુ લોકો હોય છે, 5-5 હજાર માણસો હોય છે. આ સામે ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો ગ્રાઉન્ડમાં, એમાં ફોર વ્હીલ પણ મૂકવાની જગ્યા ન હોય છે.
તમે જોઈ શકો છો આખું ગ્રાઉન્ડ અહીંયા ફોર વ્હીલર પાર્કિંગ. હા, કારણ કે બે એક્ઝેક્ટ સામે અને ખૂબ સારી એવી વ્યવસ્થા સ્થળ છે એટલે
હા, અને મિત્રો એક તમને બીજું નવીનમાં કહી દઉં, અહીંયા વર્ષો પહેલા માતાજીની વીવડી હતી. તમને પણ આજે મિત્રોને પણ બધા તમારા મિત્રોને આપણે દર્શન કરાવીએ. અત્યારે પાણી નથી, વર્ષો પહેલા અહીંયા પાણી હતું.
નથી.
અત્યારે જો તમે જોઈ શકો છો આ જે જગ્યા રહે, અહીંયા વર્ષો પહેલા અહીંયા પાણી હતું, અખંડ પાણી હતું મિત્રો. તો હું આ પાણો દૂર લઈ લઉં અને તમને દેખાડી દઉં છું. આ માતાજીની વીરડી હતી પહેલા અને આમાં પાણી ઘણું હતું અને બધા
આ આટલું અંતરિયાળ વિસ્તાર અને આ ડુંગર ઉપર પાછું પાણી, અત્યારે પાણી નથી.
અત્યારે હવે છે નહીં. એટલે પછી આ ઓટો ને એવું બનાવ્યું, એટલે આપણે નિશાની બધી રાખી છે.
એનું પણ કઈક ઇતિહાસ છે કે
ઇતિહાસ ગઢિયા બધા વાતો કરે છે, અમને ખબર નથી.
હા
પાણી હતું, અમુક ગઢિયાને સાંભળે, અમુકને ન સાંભળે, પછી જતું રહ્યું છે પાણી. ડુંગરાળ વિસ્તારમાં આ હતું.
હતું. આ દુર્લભ કહેવાય, આટલા ડુંગર ઉપર આટલી ઊંચાઈ ઉપર પાણી હોવું એ પણ એક અકલ્પનીય ઘટના રીપુ કહી શકાય. ખૂબ સરસ તમે માહિતી અમને થોડી ઘણી એને આપી આવ્યા હતા. આ એક જે બધું ઓટોમેટિક ભેગું થઈ ગયું, એ લોકો માનતા રાજકોટ વાળા પૂરી કરવા આવ્યા તો એમની જોડે જોડે હમણાં જે સ્થાનિક છે એ પણ આપણને મળી ગયા, એટલે એને થોડીક આપણને માહિતી આપી. ખૂબ સારું સ્થળ છે અને લોકેશન તમે આજુબાજુનું જોશો એટલે તમને એકદમ શાંત, આ નિર્મળ અને નયન રમ્ય લોકેશન લાગે, રમણીય સ્થળ કહી શકાય આવી રીતનું છે.
રમણીય છે.
સરસ મજાનું એક ગ્રાઉન્ડ છે જેમાં તમે આવો ત્યારે તમારા બાળકો કે વાહનો કે જે કંઈ તમે સાથે લાવ્યો પાર્કિંગ થઈ શકે. અને બસ અમાસના દિવસે પણ અહીંયા માણસો વધારે સૌથી વધારે ત્યારે આવતા હોય છે.
અમાસને પૂનમના દિવસે ત્યારે 4-5 હજાર માણસો હોય છે.
અને અહીંયા જે સ્થાનિક તમને જે પૂજારી કે અહીંયા ઓછા જોવા મળે, કારણ કે હજી કામ ચાલુ છે અને મંદિર નથી, જે કોઈ છાંયો કે કોઈ વ્યવસ્થા ન હોઈ શકે એટલે 2 દિવસ હોય છે.
અમાસ અને પૂનમ ભગત 2 દિવસ હોય.
અને ત્યારે આવો ત્યારે લોકો અહીંયા હાજર જ હોય છે. અને એ સિવાય તમે માનતા પૂરી કરવા આવો તો તમે તમારી રીતે માનતા પણ પૂરી કરી અને વ્યવસ્થિત રીતે બધું ધરી અને તમે પણ જઈ શકો છો.
કાંઈ પણ તમને દુઃખ હોય તો ગયા ભગત પાસે પાણી મતરાવા જવું પડે છે.
હા હા, બાજુમાં છે ને તો ત્યાં છે આ 1 કિલોમીટર મદાવા ગામ છે.
એ મદાવા ગામમાં આવેલું છે, બાજુમાં અહીંથી 1 કિલોમીટર છે માથે.
તમારે માનતા પૂરી થઈ કે પછી પાણી જે તે તમને આપતા હોય છે.
મારા તો સંબંધિત મિત્ર જેવા સંબંધ છે, મારા ઘરે આવ્યા હતા અને બધી બહુ કામ કરે છે.
ખૂબ સરસ. તો મિત્રો હવે તમારા બધાના મનમાં એ સવાલ ઊભો થશે કે અહીંયા કઈ રીતે પહોંચવું, તો એના વિશે થોડીક વાત કરી દઉં. તો અહીંયા પહોંચવા માટે જ્યારે પણ તમે રાજકોટથી નીકળો તો રાજકોટથી 70-75 કિલોમીટરના અંતરે જસદણ નામનું ગામ આવે છે. જસદણથી આ માત્ર 10-15 કિલોમીટરના અંતરે આવેલું ગામ છે કડુકા, જે ખેતલા બાપુનું ખૂબ પ્રખ્યાત મંદિર છે. બસ ત્યાં તમે આવો તો એની બાજુમાં જ 1-2 કિલોમીટરના અંતરે આવેલું મદાવા ગામ છે અને ત્યાંની ટેકરી ઉપર આ એક સરસ મજાનું સ્થાનક આવેલું છે અને લોકોની શ્રદ્ધા ખૂબ છે આ વાનીમાં મેનીમાં પ્રત્યે.
જો આ રીતની પથ્થર ઉપર પથ્થર મૂકીને ડેગડી કરતા હોય છે ભક્તો. જો શ્રદ્ધાથી આ રીતના બાળકોને મજા આવે અને મોટેરાઓ પણ આ રીતના આપણને આમ પથ્થરો મૂકી અમે આપણે પણ એક પ્રયત્ન કરીએ.
વિશ્વાસનું પ્રતીક હવે.
એટલે પહોંચી શકીએ છીએ. જોઈએ હવે અહીંયા આપણે વિરામ લાવી દઈએ. લ્યો, તો ચોક્કસ આ બાજુ આવો તો માતાજીના દર્શને જરૂર આવજો. અને જો તમે બોટાદ સાઈડથી આવવા માંગતા હો તો બોટાદથી ખૂબ નજીક થશે, કારણ કે બોટાદથી 45-50 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. ખૂબ સારું સ્થળ છે. આ બાજુ આવો એટલે તમને કડુકા, મદાવેશ્વર મહાદેવ, પછી આ વાનીમાં મેનીમાં, બિલેશ્વર ધામ, કેલા સોમનાથ, આ બધું એક રૂટ ઉપર આવી જતું હોય છે. ખૂબ બધા સારા ધાર્મિક સ્થળો આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર આ જગ્યાએ આવેલા છે, તો ચોક્કસ આવજો. વાનીમાં મેનીમાં ખૂબ પ્રખ્યાત માતાજીનું સ્થાનક છે. ત્યાં તમે કોઈ પણ તમારા શરીરમાં વાની તકલીફ હોય, સાંધાની તકલીફ હોય, ખરજવા, ખુજલી કે કરોળિયા, દાદર, જે પણ કાંઈ શરીરને લગતા રોગો હોય એની ભક્તો માનતા માનતા હોય છે શ્રદ્ધાપૂર્વક.
યસ ગુરુ.
અને માત્ર એક મીઠાની ઠેલી ચડાવવાથી તમારી દરોકામના મનોકામના પૂર્ણ થતી હોય છે અને તમારા રોગ દોષ નાશ પામતા હોય.
મનોકામના પૂરી થાય.